હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ચાટ પુરી. આપણે ચાટની પૂરી બનાવવા માટે આપણે અહીંયા મેં પોણો વાટકો મેંદો લીધો છે, એક ચમચી અજમો લીધો છે, સ્વાદ પ્રમાણે મીઠું અને મોણ માટે તેલ લીધું છે. હવે આપણે ચાટ પૂરી બનાવવા માટેનો લોટ બાંધી લઈએ. કાથોટમાં આપણે પોણો વાટકો મેંદાના લોટને ચારી લઈએ. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અજમો આપણે એક ચમચી હાથમાં લઈને મસરીને એડ કરી દઈએ. અજમાને હાથેથી મસરીને નાખવાથી તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે તેમાં બે ચમચા જેટલું તેલ એડ કરીને સારી રીતના મિક્સ કરી લઈએ. થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધી લઈએ. પાણી થોડું થોડું નાખવાનું એટલે લોટ ઢીલો ન થઈ જાય. આ રીતના મીડિયમ ઠીક લોટ બાંધી લેવાનો. આ લોટ બાંધવામાં આપણે પોણો ગ્લાસ જેટલું પાણીની જરૂર પડી છે. હવે લોટને આપણે ઢાંકીને દસથી પંદર મિનિટ માટે રાખી દઈએ. દસથી પંદર મિનિટ થઈ ગઈ છે અને લોટને આપણે જોઈ લઈએ. પછી તેમાં એક ચમચી જેટલું તેલ એડ કરીને લોટને મસરી લઈએ. હવે આપણે આમાંથી પૂરી વણી લઈએ. આમાંથી થોડોક લોટ લઈને આપણે મોટો લુવો બનાવી લઈએ. લુવાને લોટવાળો કરીને પાતળી રોટલીની જેમ વણી લઈએ. આ રીતના આપણે પાટલા ઉપર લઈ અને વણી લઈશું અને આપણે પાતળી વણવાની છે. આ રીતના આપણે પાતળું વણી લેવાનું. આ રીતના નાનું ઢાંકણું લીધું છે. જે સાઈડની બનાવવી હોય એ સાઈડની બનાવવાની. આ રીતના ઢાંકણાની સાઈડની બનાવી લઈએ.
આ સાઈડમાંથી વધારાનો લોટ હોય એ બધોય કાઢી લઈએ. આ રીતના બધી પૂરીમાં કાંટા ચમચીથી કાણા કરી લઈએ. આ રીતના બધી પૂરીમાં કાંટા ચમચીથી કાણા કરી લીધા છે, જેથી તરતી વખતે પૂરી ફૂલે નહીં. તો આ બધી પૂરી વણીને તૈયાર કરી લીધી છે. પૂરીને તરવા માટે તેલ ગરમ થઈ ગયું છે, તેમાં પૂરીને તરી લઈએ. તેમાં આ રીતના બધી પૂરી એક એક કરી અને તેલમાં ઉમેરી દઈએ. પૂરીને તેલમાં ઉમેરીને પછી ગેસને મીડિયમ કરી દઈએ. ગેસને મીડિયમ ફ્લેમ ઉપર આ રીતના તરી લઈએ. ધીમા ગેસ ઉપર તરતા વાર લાગે, પણ પૂરીને આ રીતના જ તરવાની છે. ધીમા ગેસ ઉપર જ તરવી પડે તો જ આ ક્રિસ્પી થાય. બ્રાઉન થાય ત્યાં સુધી આને તરી લઈએ. પૂરીને બે સાઈડેથી સારી રીતના તરી લઈએ. તો આ પૂરી તરાઈ ગઈ છે. હવે તેને તેલમાંથી બહાર કાઢી લઈએ. આને આપણે હવે બીજી ડીશમાં કાઢી લઈશું. એકદમ સરસ થઈ ગઈ છે આ. આ બધી પૂરી આ રીતના બનાવી લીધી છે. પોણો વાટકોમાંથી આટલી પૂરી બની છે. આપણે ચાટ બનાવી એમાં આ પૂરીની જરૂર પડે. આને પંદરથી વીસ દિવસ સુધી તમે ખાઈ શકો. એરટાઈટ ડબ્બામાં ભરીને રાખો એટલે આ એવી ને એવી રહેશે. એકદમ સરસ આ ક્રિસ્પી થઈ ગઈ છે.